તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજના એક ન્યૂ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો હાલમાં અમે સંતરામપુરના તળાવની અંદર છીએ અને આપણે તળાવ ઉપર છીએ. તો લે લઈ લીધો લે. તો આજે મારા મિત્ર સુધીરની બર્થડે છે, તે માટે અહીંયા કેક કાપવા માટે આવ્યા છે. તો એ હજુ આવ્યા નથી, પણ અમે કોણ કોણ છીએ બધા સાથે તમને ઇન્ટ્રોડ્યુસ ઇન્ટ્રોડ્યુસ કરાવું. એટલે ઇંગ્લિશથી ફાવતો. આ પેલો છે યોગેશ, તારું નામ બોલ.
લલિત.
નામ બોલ.
દેખો.
આ નવીન અને નિક સંગાડા.
રામ રામ ભાઈ.
તો સુધીરને બધા આવે એટલે કેક કાપવાની છે. તો વિડીયોની અંદર આગળ બન્યા રહો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો આવા નવા નવા વીડિયો જોવા માટે. તો મળીએ આગળ.
એકલા વિડીયો ભાઈ.
કોમેન્ટ્રી કરવા તો આવતો રે, ચાલ. તો મિત્રો આપણા બીજા બે ભાઈબંધ આવી ગયા છે. તો આપણે જે બર્થડે બોય છે ક્યાં છે? આવે છે, આવે છે, કેક લઈને આવે. સારું તો ભાઈ બર્થડે બોય આવે પછી કેક કાપીએ, મોજ કરીએ. બાકી બધા બેઠેલા છે અહીંયા. તો મિત્રો ફાઇનલી આપણા જે બર્થડે બોય છે એની એન્ટ્રી થઈ ગઈ છે. જોઈ લો ભાઈ સુધીર, સુધીર બોસ અને સુધીર સાથે જીતુ. જીતુ ફાટે ફાટે કેક પણ આપણે આવી ગઈ છે. તો ચલો ભાઈઓ કરીએ ભાઈ બર્થડે સેલિબ્રેટ. તો મિત્રો ચલો પાર્ટી શરૂ કરીએ. કેક બેક કાઢી નાખી છે અને આ જોઈ શકો છો આપણા બધા મિત્રો. Let's go. Birthday to you, birthday, happy birthday to you, happy birthday, birthday bomb આલો, બર્થડે બોમ્બ.
Darling, happy birthday. Happy birthday.
Birthday boy.
હવે અમારી કેક કાપવાની તૈયારી છે કે?
ચાલ ભાઈ, એ એ
જાતે જાતે હા.
ચલો કેક કાપો, કેક કાપો, કેક કાપો,
આ તો ટાળી જોડે લે લે કેક આપજો લે.
પેલી બાજુ, પેલી બાજુ.
આજ મેલ વાળી.
એ ખવાડ.
કાપ કાપ.
જાતે સાતો થી હોય.
હા લે નક્કી લે આ ખાઈ
પેલા
કહાં સે આતે?
અરે બે કર નાખ્યો તું.
ભૂખલે લોગ કહાં સે આતે હૈ?
લે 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 કયો હવે લે આવી જજો ફટાફટ.
લો જો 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 જો,
લે આવી જજે.
મોગલ ખાજે પેલો તારે કાંઈ ખાવા છે.
એ તો સારા નહીં
યોગા ડેન્જર માણસ છે. મને સોપડતો ને.
કેમ
એ તો
કેમ કે આ મોંડો દવા તો ચેકણું ચેકણું થઈ જાય છે તમારું જાય નહીં એટલે બધાને સોપડ દો લે બરોબર બરોબર હાપું ના પડે
હા હા.
વિડિયો ઉતરે.
ખાવાનું.
ફોટો પડ ગઈ.
એકદમ કઈ ના કહેવાનો.
શેમ્પુ માં ના ઉભો પાડે.
Birthday boy, birthday birthday.
એક નંબર એન્ટ્રી.
અલે પેલો લાંબા વાળ વાળો છે રજુ આવી ગયો. તો આજે અમારા સુધીરભાઈ ની બર્થડે હતી અને એની પર અમારે એક ગીત ગાવું હોય તારે શરૂ કરો. તું ના આવી તારી યાદોમાં સુધીર એકલો પડ્યો. Happy birthday Sudhir. બસ બાકાજી કી બંધ. બાકાજી બાકાજી.
એક બોટલ પાણી પર દોડાય.
Happy birthday Sudhir.
Happy birthday Sudhir.
સુધીરની birthday પર કૂતરાભાઈની મોજ.
ખાવાનું નહીં.
હવાડી જા.
તો મિત્રો આજનો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. બાકી જય જોહાર, જય માતાજી. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી bye bye, take care all.